રાજકોટ જિલ્લાના ધોરાજીમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો હતો. ધોરાજીમાં એક કલાકમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો હતો. પ્રથમ વરસાદે ધોરાજી નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી હતી. અડધા ઇંચ વરસાદમાં જ ધોરાજી પાણી પાણી થઈ ગયું હતું. ધોરાજી નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી પર સ્થાનિકોએ સવાલ ઉઠાવ્યા હતા. ધોરાજીના જેતપુર રોડ પર વરસાદી પાણી ભરાયા હતા. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ, વેપારીઓ હેરાન પરેશાન થયા હતા. રસ્તા પર વરસાદી પાણી ભરાતા નગરપાલિકા દ્વારા જેસીબીની મદદથી પાણીનો નિકાલ કરવામાં આવ્યો હતો.
ધોરાજી જેતપુર રોડ આદર્શમો રોડ છે કે જામનગર રોડ હાઈવે જોડે છે, પણ થોડો વરસાદ થયો, હજી તો છાંટા જ કહેવાય, એમ તો કાંઈ કહેવાય નહીં, પણ એટલા પાણી ભરાણા છે કે લોકોને ચાલવું પણ મુશ્કેલ થઈ ગયું છે. વાહનો પણ અટવાઈ ગયેલા પડેલા હોય છે. એટલો વરસાદ પડેલો, થોડા વરસાદમાં પણ તંત્રની એટલી બેકારી છે કે હાવ પહેલા વરસાદમાં જ એની પોલ ખુલી ગઈ છે.
અત્યારે નદી દેવા જશે સર્જાણા, શું કહેશો?
બસ રોડ જ એવો, કેનાલ રોડ જ એક અમારે જેતપુર ઉપરથી, ધોરાજીના જેતપુર ઉપરથી કેનાલ રોડ નામ પાડતું એવું છે, કારણ કે અહીં કેનાલ જેવું પાણી ભરાવાનું છે ને કોઈ ચાલી શકવાનું જ નથી. એટલી તંત્રએ રોડ નીચો લઈ ને બે કાળજી રાખી છે ને ભ્રષ્ટાચાર કરેલો છે.
તમારું નામ?
હા, મારું નામ રાજેશભાઈ છે. ધોરાજીના વતની છીએ અમે. અને પહેલો વરસાદ આવ્યો એટલે અમારે જેતપુર ઉપર અમે દુકાનના ખૂણે જ ઊભા છીએ અને અમારા દુકાનના આંગણે વરસાદ પહેલો હજી અડધા પોણા જ વરસાદ આવ્યો છે અને નદી જેવું દ્રશ્ય રોડ ઉપર સર્જાયું છે. અને આ દ્રશ્ય હજી તો શરૂઆત છે, છતાંય આવી ભયંકર પરિસ્થિતિ છે કે પાણીનો નિકાસ નથી, નિકાલ નથી. હવે આવનારા આખા ચોમાસાની અંદર વરસાદનું પાણી આવશે, વરસાદ આવશે તો અહીંયા દશા શું થશે? અંધેર નગરીને ગંદુ રાજા જેવું અહીંયાનું તંત્ર છે અને અહીંનું પાણીનો તાત્કાલિક નિકાસ કરાવડાવે અને જે કંઈ એન્જિનિયરોને અને ઉચ્ચ અધિકારીને બોલાવીને અહીંની પરિસ્થિતિનો ક્યાસ કાઢે.
તમારી માંગણી શું છે?
જલ્દીથી જલ્દી વરસાદ પહેલાં અને વરસાદ.